અંકલેશ્વરના ભડકોદ્રા ગામના તોરલ એપાર્ટમેન્ટમાં ગેલેરી તૂટી પડી હોવાની ઘટના સામે આવી છે. સદનસીબે કોઈ જાનહાની સર્જાઈ ન હતી. પંચાયત દ્વારા અનદેખી કરાઈ હોવાનો સ્થાનિક દ્વારા આક્ષેપ કરાયા હતા. ચાલુ વર્ષ ચોમાસા દરમિયાન ઇમારત ધરાશાયી થવાની પ્રથમ ઘટના સામે આવી હતી. અંકલેશ્વર ભડકોદ્રા ગામમાં આવેલા તરોલ એપાર્ટમેન્ટમાં અચાનક ગેલેરીના એક ભાગ ધરાશાયી થયો છે. ગેલેરી તૂટવાને સમયે નીચેથી કોઈ વ્યક્તિ પસાર થતી ન હોવાથી મોટી દુર્ઘટના ટળી છે. ચોમાસા દરમિયાન અંકલેશ્વરમાં જર્જરિત મકાન ધરાશાયી થવાની ઘટનાઓ વારંવાર બને છે. આ જ શ્રેણીમાં ભડકોદ્રા ગામમાં પણ આવી ઘટના સામે આવી છે. ગેલેરી તૂટી પડતા એપાર્ટમેન્ટમાં રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. રહેવાસીઓએ આક્ષેપ કર્યા કે આટલી ગંભીર ઘટના બની હોવા છતાં સ્થાનિક તંત્રોના કોઈ અધિકારીને પદાધિકારીઓ ઘટના સ્થળની મુલાકાત લેવા આવ્યા નથી. આ બાબત રહેવાસીઓમાં રોષ ઉત્પન્ન થયો છે.